ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ ambalalpatel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં ભારે વરસાદ કે વરસાદી ઝાપટા થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણી સાથે મીરા જોશી. મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને મુંબઈમાં તોફાની વરસાદ વરસી પડ્યા પછી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી છે. આવામાં રાજ્યમાં આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. ambalalpatelે પણ કેટલાક સ્થળો પર વરસાદ આફત બનીને તૂટી પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમાં ઓગસ્ટના અંત સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, જેની સાથે તેમણે નદીઓને નવા નીર મળવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે સૌરાષ્ટ્રની સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. શું કહી રહ્યા છે ambalalpatel તે સાંભળો.
હાલમાં વરસાદ ચાલુ છે. મઘા નક્ષત્રનું આ પાણી ઊભા કૃષિ પાકો માટે સારું ગણાય છે, પરંતુ હાલમાં ઘણા ઠેકાણે વરસાદ થઈ રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ આજે તારીખ 23થી 26માં હાલમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ 26 ઓગસ્ટથી એક બીજું બંગાળ ઉપસાગરમાંથી વરસાદી વાહન આવતા તારીખ 28 સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ અરસામાં કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતા રહેશે. એટલે વરસાદ હજુ ગયો નથી. અને પર્યુષણના પર્વોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીના તહેવારોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. રામદેવ પીરના જે તહેવારો છે તેમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ થતાં યાત્રિકો માટે ક્યારેક સારું તો ક્યારેક હરકત આવી શકવાની શક્યતા રહેશે. નવરાત્રિમાં ભારે ગરમી પડવાની શક્યતા રહેશે.
તો આપણે સાંભળ્યા ambalalpatelે, જેમણે વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું કે વરસાદ આપનારી મજબૂત સિસ્ટમના કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પરંતુ અમદાવાદ સહિતના વિસ્તારો માટે હવામાન નિષ્ણાતો દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી હતી તેવો વરસાદ થયો નથી તેવી પણ ચર્ચા થઈ રહી છે. આવી સ્થિતિમાં આગાહી સમય માટે કરવામાં આવેલી આગાહી જેવો જ વરસાદ થાય છે કે કેમ તે મોટો સવાલ બની રહ્યો છે. અંબાલાલ સહિતના નિષ્ણાતોએ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમારી નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.